નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 4/2/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જે જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 3650થી 4135 રૂપિયા સુધી, જામનગર 3136થી 4240 રૂપિયા સુધી, ગોંડલ 3400થી 4236 રૂપિયા સુધી, મોરબી 2400 રૂપિયાથી 4136 રૂપિયા સુધી, હળવદ 3120થી 4330 રૂપિયા સુધી, પાટડી 3000થી 4147 રૂપિયા સુધી, જૂનાગઢ 3200થી 4214 રૂપિયા સુધી, બોટાદ 3238થી 4200 રૂપિયા સુધી, અમરેલી 2369થી 4125 રૂપિયા સુધી, ધ્રોલ 3200થી 4130 રૂપિયા સુધી, મહુવા 3750થી 4196 રૂપિયા સુધી, પોરબંદર 3080થી 4123 રૂપિયા સુધી, જસદણ 3236થી 4253 રૂપિયા સુધી, વાંકાનેર 3230થી 4341 રૂપિયા સુધી, જેતપુર 2300 રૂપિયાથી 4236 રૂપિયા સુધી, બાબરા 3450થી 4120 રૂપિયા સુધી, ધાંગધ્રા 3628થી 4148 રૂપિયા સુધી, ઉપલેટા 3063થી 4258 રૂપિયા સુધી, ધારી 3623થી 4368 રૂપિયા સુધી, ઊંઝા 3800થી 4600 રૂપિયા સુધી, થરાદ 3300થી 4130 રૂપિયા સુધી, હારી 3222થી 4238 રૂપિયા સુધી, રાધનપુર 3600થી 4260 રૂપિયા સુધી, કડી 3200થી 4230 રૂપિયા સુધી, સમી 3690થી 4238 રૂપિયા સુધી, નેનાવા 3250થી 4321 રૂપિયા સુધી, વારાહી 3700થી 4200 રૂપિયા સુધી અને દિયોદર 3641થી 4130 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.